આમ તો Gondal અને ગોંડલની રાજનીતિ હંમેશા ચર્ચામાં રહેતી હોય છે, પછી રીબડા જૂથ અને Gondal જૂથની વાત હોય કે પછી રાજકુમાર જાટ કેસ કે અમિત ખૂંટ કેસની વાત હોય. પરંતુ થોડા સમય પહેલા રાજકુમાર જાટ કેસની તપાસ એ સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી હતી ને પ્રેમસુખ ડેલુએ એક અઠવાડિયા પહેલા ગણેશ ગોંડલ અને તેના સમર્થકોને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ કચેરીએ બોલાવ્યા હતા અને ત્યાં પૂછપરછ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના બાદ બે દિવસ પહેલા સમાચાર આવે છે કે હાઈકોર્ટે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવા માટે મંજૂરી આપી છે. આ મંજૂરી કારણ કે થોડા વર્ષો પહેલા ક્યારેય પણ ગુજરાતની અંદર નાર્કો ટેસ્ટ થયો છે એ કોઈને યાદ નથી, તો હવે ગુજરાતની અંદર નાર્કો ટેસ્ટ થવા જઈ રહ્યો છે. ત્યારે આટલા સમય પછી જ્યારે ગુજરાતની અંદર નાર્કો ટેસ્ટ થવાનો છે, ગણેશ ગોંડલે પણ સહમતિ દર્શાવી છે કે હા, મારો નાર્કો ટેસ્ટ કરો, મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. તેથી હવે આવનાર સમયમાં જ્યારે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થવાનો છે ત્યારે એના સમર્થકો દ્વારા આ નિર્ણયને આવકાર્યો છે. શું કહી રહ્યા છે એના સમર્થકો અને શું છે તેમના સમર્થકોની માંગ, જાણીશું આજના વિડીયોમાં. ગોંડલનો બહુચર્ચિત રાજકુમાર જાટ હત્યા કેસ, જેમાં રાજકુમાર જાટની શંકાસ્પદ હત્યા થાય છે, જેને અકસ્માતમાં દર્શાવવામાં આવે છે, પરંતુ રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ એ ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચે છે અને હાઈકોર્ટના શરણે જાય છે અને એવું કહે છે કે જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય અને ગીતાબા જાડેજા જે હાલના ધારાસભ્ય છે તેમના પુત્ર ગણેશ જાડેજાએ જ તેમના પુત્રને હત્યાને ઘાટ ઉતારી દીધા છે તેવા આરોપો રતનલાલ જાટ લગાવી રહ્યા હતા. ત્યારબાદ આ મામલો ગુજરાતથી રાજસ્થાન સુધી પહોંચ્યો હતો અને રાજસ્થાનથી દિલ્હીના સંસદ ભવન સુધી સત્રની અંદર પણ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલે ગુજરાતનું રાજકારણ રાજસ્થાનનું રાજકારણ પર ગરમાયું હતું. અને થોડા સમય પહેલા આ સમગ્ર મામલો એક બાહોશ અને હોનહાર એસપી જેને આપણે કહીએ છીએ એવા પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવ્યો હતો. પ્રેમસુખ ડેલુએ આ સમગ્ર મામલો સાથે સાથે ધાંગધ્રાના ડીવાયએસપી પણ તેમની સાથે આ તપાસમાં જોડાયા હતા અને તેઓએ ગણેશ ગોંડલને પૂછપરછ માટે સુરેન્દ્રનગર બોલાવ્યા હતા. આ સમગ્ર પૂછપરછ બાદ જ્યારે આવનારા સમયમાં થોડા દિવસ પહેલ બાદ સમગ્ર રિપોર્ટ હાઈકોર્ટની અંદર જેમણે સબમિટ કરવાનો છે પ્રેમસુખ ડેલુએ, ત્યારે હવે હાઈકોર્ટે નાર્કો ટેસ્ટ માટે મંજૂરી આપી છે અને ગણેશ ગોંડલનો આવનારા સમયમાં નાર્કો ટેસ્ટ થવાનો છે. આ નાર્કો ટેસ્ટને નિર્ણય બાદ ગણેશ ગોંડલના સમર્થકો એક પોસ્ટર વાયરલ કરે છે અને પોસ્ટર સાથે એવું કહે છે કે આ નિર્ણયને અમે આવકારીએ છીએ, કારણ કે અમને ખબર છે કે ગણેશ ગોંડલ રાજકુમાર જાટ કેસની અંદર એકદમ રીતે નિર્દોષ છે પરંતુ આ નાર્કો ટેસ્ટ થયા બાદ દૂધનું દૂધ અને પાણીનું પાણી પણ થઈ જવાનું છે. આવો પહેલા સાંભળીએ ગણેશ ગોંડલના સમર્થકો શું કહી રહ્યા છે.
દીકરો હોવા છતાં પણ જ્યારે કોઈ મા, બેન, દીકરી કે બાળકનો Gondal તાલુકામાંથી શ્વાસ રૂંધાતો હોય ત્યારે ધારાસભ્યશ્રીએ પોતાના એકના એક દીકરાને છૂટો મૂકી દીધો હતો અને ગોંડલને સોંપી દીધો હતો અને કીધું હતું કે જા, બીજાના શ્વાસ એ જ આપણા શ્વાસ છે. અને એના માટે ગણેશભાઈ રાત દિવસ એક કરી નાખ્યા હતા. જ્યારે તાવતે વાવાઝોડું હતું ત્યારે ગળા ડૂબ પાણી ભરાણા હોય ત્યારે પણ ગણેશભાઈએ ગળા ડૂબ પાણીમાં જઈને પણ લોકોને મદદરૂપ થયા છે, ત્યાંથી બચાવ્યા છે. તો હું ગોંડલની જનતાને વિનંતી કરું છું કે આવો આપણો દીકરો હોય જે હંમેશા Gondal માટે લડતો હોય તો એની સાથે આપણે ઊભું રહેવું જોઈએ, એને મદદરૂપ થવું જોઈએ. અને આપણા ગોંડલને કોઈ પણ બદનામ કરતું હોય તો તમારા બધાથી સહન કેમ થાય છે? એટલે એટલે આપણા ગોંડલના કોઈ પણ નાગરિકોને મારી વિનંતી છે કે તમે ગણેશભાઈને સપોર્ટ કરો. તેમને ખોટા પ્રોપોગેન્ડા સાથે એમની ઇમેજ અને એમના એમને એમની ઇમેજને બગાડવામાં આવે છે, તો એ બદલ મારી નાગરિકોને વિનંતી.
મિત્રો, આપ સૌને જણાવવાનું કે Gondal ગણેશભાઈના સમર્થનમાં આજે જે અઢારે વરણ ભેગો થયો છે કે જે ગણેશભાઈએ નામદાર કોર્ટ સમક્ષ માંગણી મૂકી હતી કે જે રાજકુમાર જાટ કેસમાં એમનો નાર્કોટેક્સ થવો જોઈએ, જે કોર્ટે માન્ય રાખ્યો છે, એ અમે સૌ આવકારીએ છીએ. અને જે ગોંડલને બદનામ કરવા વાળા લોકો છે એને ટૂંક સમયમાં જવાબ મળશે. આજ અમે સૌ કોર્ટ પર સંપૂર્ણ ભરોસો છે, તેમજ સાથે સાથે અમે નામદાર કોર્ટને અઢારે વરણ વતી એક અપીલ કરવા માંગીએ છીએ કે જો ગણેશભાઈ નાર્કોટેક્સ થતો હોય તો રતનલાલ જાટનો પણ નાર્કોટેક્સ થવો જોઈએ, એવી આપ સૌ મીડિયા થકી અમે નામદાર કોર્ટને રજૂઆત કરીએ છીએ.
Gondal જય ભારત સાથ જણાવવાનું કે વર્તમાનમાં ગોંડલને બદનામ કરવા અમુક ચોક્કસ પ્રોપોગેન્ડા સાથે ગણેશભાઈની ઇમેજ ખરાબ કરવા માટે જે ભાઈ શ્રી રતનલાલભાઈ જાટને ગેરમાર્ગે દોરી એમને જે નિમિત્ત બનાવે છે એ ખૂબ જ દુઃખદની વાત છે. એ માટે જ તે આજે ગોંડલની શાંતિ, સુખાકારી અને સલામતી માટે ગણેશભાઈએ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે. એમના એ આવકારને અમે ગોંડલની અઢારે વરણની જનતા આવકારી છીએ અને એમાં સંપૂર્ણ અમે ગણેશભાઈ સાથે છીએ. અને અમારી સરકારશ્રી અને પ્રશાસનને એ પણ વિનંતી છે કે જ્યારે જ્યારે આ કેસમાં કઈ જરૂર પડી ત્યારે ગણેશભાઈ સાથે ચાલીને, સામે ચાલીને મદદરૂપ થયા છે ગણેશભાઈ. તો અમારી એ પણ સરકારશ્રીને વિનંતી કે જેમ ગણેશભાઈ મદદરૂપ થયા છે આ કેસમાં, એને જેમ ગણેશભાઈ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે, એમ રાજકુમાર સ્વર્ગીય રાજકુમાર જાટના પિતાશ્રી રતનલાલ જાટનું પણ નાર્કો ટેસ્ટ થાય એવી અમારી ગોંડલની જનતાની અને ગોંડલના દરેક નાગરિકની નમ્ર વિનંતી છે. અસ્તુ, જય માતાજી, જય ભારત.
તો આપણે જોયું કે ગણેશ ગોંડલના સમર્થકો કહી રહ્યા છે કે આ નાર્કો ટેસ્ટના નિર્ણયને અમે આવકારીએ છીએ, કારણ કે આ નાર્કો ટેસ્ટથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવાનું છે. ગણેશ ગોંડલ આ કેસની અંદર નિર્દોષ છે અને નિર્દોષ સાબિત થવાના છે. પરંતુ તેમણે એક માગ કરી છે કે રતનલાલ જાટ, જેઓ રાજકુમાર જાટના પિતા છે, તેઓનો પણ નાર્કો ટેસ્ટ કરાવો, કારણ કે રતનલાલ જાટ કોના ઈશારે આ આરોપો જાડેજા પરિવાર, જયરાજસિંહ જાડેજા કે ગણેશ ગોંડલ ઉપર લગાવી રહ્યા છે તે પણ ખબર પડવી જોઈએ. તેથી તેમના સમર્થકોએ એક માગ કરી છે કે રતનલાલ જાટનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ. બાકી ગણેશ જાડેજાનો જે નાર્કો ટેસ્ટનો નિર્ણય છે તેને અમે આવકારીએ છીએ, વધાવીએ છીએ, કારણ કે ગણેશ ગોંડલ આ નાર્કો ટેસ્ટ બાદ દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જશે અને નિર્દોષ છે તેવું સાબિત થઈ જશે. તમારું શું માનવું છે? ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ બાદ શું દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે અને રતનલાલ જાટનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ કે નહીં, એ મારા કોમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો. અને હા, તમે અમારી Newz Room Gujarat Unplugged ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવનારા સમયમાં હવે આવી જ અવનવી માહિતી સાથે તમારા સુધી આવતા રહેવાના છીએ.